તો રાજકોટમાં અગ્નિકાંડ બાદ સુરેન્દ્રનગર જિલ્લા પ્રશાસન હવે ધીરે ધીરે જાગ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લા પ્રશાસન પર આમ આદમી પાર્ટીએ બેદરકારીના આરોપ લગાવ્યા. આપે દાવો કર્યો કે જિલ્લામાં હાઈરાઇઝડ બિલ્ડિંગ, મલ્ટીપ્લેક્સ, ખાનગી હોસ્પિટલ સહિત બિલ્ડિંગમાં ફાયર NOCના સાધનો કાટ ખાઈ રહ્યા છે, જેથી પ્રશાસન જાગે અને તાત્કાલિક સુવિધા ઉપલબ્ધ કરાવે. આ સાથે જ ચીમકી ઉચ્ચારી કે ફાયર સેફ્ટી મુદ્દે બેદરકારી દાખવનાર અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી નહીં થાય તો હાઈકોર્ટમાં જઈશું.
સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાની ટીમ, ફાયરની ટીમ અને ઓફિશિયલી દરેક જગ્યાએ જઈ અને ચેક કરે છે કે કોઈ જગ્યાએ NOC ન હોય તો ત્યાં બાળકોને કે કોઈને પણ જવા ન દેવા અને પહેલાં જ NOC check કરવામાં આવે છે.
જે NOCની જરૂરિયાત છે જે બિલ્ડિંગોના, એ બિલ્ડિંગોએ NOC લેવી ફરજિયાત છે. બીજા કે ત્રીજા માળે કોઈ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં જો આવા કોઈ શૈક્ષણિક સંસ્થાનો, શાળા કે કોઈ ક્લાસીસ ચાલતા હશે અને તેઓને NOCની ના ધારાધોરણમાં આવતા હશે તો તેઓને NOC લેવી ફરજિયાત છે. આમાં કશી પણ ચૂક થશે તો નગરપાલિકા દ્વારા ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.